રવો બનાવવાનો છે એટલે આને જોવું પડે ને. લે હાલે.
તારું છે.
મસાલો મસ્તીનો ભરી નાખ્યો છે, જુઓ. રવો થઈ ગયો છે મસ્ત કમ્પ્લીટ તૈયાર હો ને. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું વસન બ્લોગમાં. બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો છે ને ફેમિલી, હું રોજ કેવું મારા વિડીયોમાં એવું થાય ને, મને રોજ રોજનું એમ થાય કા ખુશી હેથો પૂરતા ભૂલી ગઈ ને તો હેથો પૂરતી તો ખુશી હું કે શું કીધું પ્રીતિ માસીને ત્યાં શું કીધું? હા હા, હેથો પૂરતી તો ખુશી કે મમ્મી શું કરશો કીધું ને. ઈ કે સમજો, આ બધું કોને વેર્યું? આ બધું કોણ વેરી નાખ્યું છે? સમજો હે, હું ઘડીક રસોઈ બનાવવા જાઉં રસોડામાં એટલે ખુશી બધું વીણ સુખણ કરી નાખે. કા કાંઈ સારું નથી રહ્યા દેતી. બોલો હસું કેમ કા ખુશી? હાલો હવે છે ને ટોપરાનું તેલ લઈ આવ્યા છે, છૂટું તેલ વાપરવાનું. ટીંગાડી દીધી છે, નીકળતું નથી લે. હા, ટોપરાનું તેલ લેવા છે કા ખુશી? છૂટું તેલ લેવા છે માથામાં નાખવાનું. હવે આમાં એરડિયું નાખીને પછી ખુશીને નિખિલને માથામાં નાખવાનું છે કા. મારે સીવવાનું ચાલુ હોય ને એટલે અહીંયા તો એમને વીણ સુખાણ પડ્યું હોય, પણ આ છે ને ખુશી વેરી વેરી નાખ્યું કા. લાવો તેલ છે. હાલો ફેમિલી, વિડીયોમાં બનાવી રહ્યો આગળ કે આવા ભાઈ આવી જશે ને છોકરાને લઈને વી આવી છે. નિખિલ કાંક વિહાઈ જશે. આ તો આ હાલ વિહાઈ જશે જોજો તમે આ દેખા નહીં. હું છું, હું છું હે? આ ભાગ લીધો છે, ખલેલા લીધા છે ને તો હજી વિહાણો. ચાલો હા, શું લેવાનું છે? દુકાન બંધ થઈ જાય તો બહુ. આખા રીંગણાનું શાક બનાવી મસ્તીનું કમ્પ્લીટ. એટલે હું તમને લોકોને બતાવી જ નહીં ગઈ. મસાલો મસ્તીનો ભરી નાખ્યો છે. જુઓ આખા રીંગણાનું શાક ને ભાગી છે 12:30, મોડું થઈ ગયું છે. મસ્તના કારેલાનું રીંગણાનું શાક, સોરી હો, આખા રીંગણાનું શાક બનાવ્યું છે ભરીને અને 12:30 થઈ જશે ને આ ભણીને વી આવ્યા છે નિખિલ કાક. બોલ
આખો ઉડ્યો હતો.
હું તો કાંક રિહાણો હતો. હું રિહાણો હતો? કાર્તિકને ભાગ લઈ દીધો, મને ન લઈ દીધો એમ કા
હેલો.
કઈ હાલો, મારા ભાભીનો ફોન આવ્યો છે. હા બોલો.
ફોન કર્યો તો એમ એટલે મેં ફોન કર્યો હતો.
એ મોટી માર્કેટમાં જાવું છે બોર પછી? હા તો હાલો ફેમિલી, જમવા બેસી ગયા છે અને મસ્ત આખા રીંગણાનું શાક રેડી કરી નાખ્યું, કારણ કે મસાલો જ્યારે બનાવ્યો ને ત્યારે હું શૂટ નથી કરી શકી, કારણ કે મોડું જ હોય, મારે જઈ હોય તો મોડું જ થતું હોય કા. જો મસ્ત.
આખા રીંગણાનું શાક તો મસ્ત છે, પણ આ ભાખરી બાળ નાખી એનું શું કરીશું? આમ જોતો,
જો તો ભાખરી બળી ગઈ છે, સોરી હો, ભાખરી બળી ગઈ ઉતાવળમાં.
આમ જોતો ખુશી, ભાખરી બાળ નાખી તાર મમ્મીએ.
આ ભાખરી કોણ ખાય? જો કાર્તિક, આમ ભાખરી નથી ને રોટલી નથી, હું સમજવું કેમ કા?
હા,
નરસિંહ કેસા કાર્તિકને હરખા બે.
ભાખરી બાળ નાખી
આ છે ને વિહાણો સ્વાદ એ છે ને, મેં ખલેલા લીધા, એને શું કીધું, મને ખલેલા લઈ દે.
કેમ? હા, હાલે ખુશી બેઠો ખાવા હાલો.
તો પછી મેં એને ખલેલા લઈ દીધા ને નરેશ, અય મેં એને ખલેલા લઈ દીધા.
હાલે ફેમિલી. હા,
તો પછી મને શું કે ખબર, મને હજી ભાગ લઈ દે કાં કાર્તિક, ભાગ લેવાનું કીધું. મેં સવાણું આમાં નાખવા, રીંગણાના શાકમાં નાખવા સવાણું લીધું.
હે ગમે એક વસ્તુ લેવા બેટા, કા ગમે કા ભાગ ભૂંગળા એવું કાંઈક લઈ લેવાનું, કા ગમે એક વસ્તુ લેવા, ફ્રૂટ લેવાય.
પણ એટલે ભાગ લઈ દેવામાં મને કાંઈ વાંધો નથી, કારણ કે જો અટાણે બપોરનો ટાઈમ થઈ ગયો ને તો એ ખાવાનું રોટલા ને શાક ન ખાય એટલે કા નરેશ?
કે ખુશી ભાઈ, હાલો યુટ્યુબ ફેમિલી જમવા. આખા રીંગણાનું શાક કેતો
મસ્ત શાક, રીંગણાનું શાક લે હાલે.
તારું છે.
આ કાર્તિક ખલેલા લેતા કઈ હાલો ફેમિલી, મસ્ત આખા રીંગણાનું શાક ને ભાખરી બળી ગઈ એટલે નરેશ કહેશે ભાખરી બાળી નાખી તે કઈ મસ્તનું બનાવી નાખ્યું.
તને ભાવે બેટા? તને ભાવે છે?
મને તો બહુ ભાવે આ રીંગણાનું શાક, પણ હું છે ને તીખું નથી ખાતી કા.
તીખો થોડોક બનાવવું પડે ને પછી હાવ મોડું મન નો ભાવે પાછું.
જો એને મોળું ન ભાવે ને મને તીખું હું ભાવે મને, પણ મને મોઢું મોઢું આવી ગયું છે એટલે દવાખાને ગયા ને એમ કીધું તજા ગરમી છે, તો કાંઈ નહીં હાલો હવે થોડું ઘણું ખાઈ લેવાનું હોય કા.
ખાઈ છે કે ખુશી બેન
કાંઈક કરે શું લાઈક શેર ને.
લાઈક શેર ને સબસ્ક્રાઈબર. અમારે ખુશી નાની છે, આમ અંગૂઠો કરે એટલે સમજી જવાનું, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું કેતી હોય એમ.
હા તો છે ને જમી લીધું ને જમીન નવરા થઈ ગયા ને, આવું પોતું એ નીચે પગનું મૂકતા શીખણું છે તો પોતું મારી દઉં ને પછી નીચે પગ મૂકજે. તો કાંઈ નહીં હાલો તો ફેમિલી પોતું મારી દઉં મસ્ત ન આ બધું શીખણું શીખણું થઈ ગયું, કારણ કે નિખિલ સુરમું લાવ્યો તો કા.
હા.
કાંઈ નહીં, જો આ પોતા બોતા ને એવું મારી દઉં, વાસણ ઉટકી નાખું કા કાર્તિક થાકી જાય કા?
હા. હા.
આખો દી કામ કામ ને કામ.
કામ.
હા તો મસ્ત પોતું મારી દઉં. ફિનાઈલ વાસ કેવી આવે કાર્તિક? હે મસ્ત નહીં આવે ને?
હા, હારી આવે.
તને ગમે?
હા. હા.
મસ્ત વાસ આવે છે ફિનાઈની કા.
હા.
ફિનાઈલ પછી સાબુ નાખ્યો છે, ચિકાસ રહી જાય ને કા. તો ફેમિલી રવો બનાવવાનો છે એટલે આને જોવું પડે ને કા કાર્તિક?
હા.
આમાં કઈ છે નહીં ને એવું જોવું પડે નહીં. રવો તો છે મસ્તીનો કા કાર્તિક? મસ્ત છે.
હા.
તો કાંઈ નહીં ફેમિલી, આજ તો રવો બનાવી નાખવાનો છે. પાડોશીએ બનાવ્યો ને તો સુગંધ આવી, તો કીધું કાંઈ નહીં હાલો રવો બનાવી નાખું કા કાર્તિક?
હા.
તો કાર્તિકને નિખિલને બહુ ભાવે રવો, મને બહુ ભાવે. મસ્તનો રવો સાફ કરી નાખ્યો છે, અંદર કાળો કાળો હોય ને એને પછી આમ ઓલા આમ હોય થોડું ઘણું કાઢી નાખ્યું આમાંથી, વી નાખ્યું કા મસ્ત જો કા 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 વાળો હોય ને એવા કાઢી નાખ્યું.
હા.
જો આવા કા હોય ને, જો હા આવો એને કાઢી નાખું. ઉતરા થઈ ગઈ કાપી. રવો બનાવવા બેઠી ને જો રવો ને બધું પાણી ગરમ કરી નાખ્યું ને રવો તૈયાર કરી લીધો ને તો છે ને ખાંડ પૂરી થઈ ગઈ. તો ખાંડ આપણે તોડી દો ને, ખાંડ તોડી નાખું એટલે ખાંડ ભરવી પડશે. હવે ખાંડ વગરનું તો પછી રવો ન સારો થાય ને. કાંઈ નહીં, હાલો ખાંડ ભરી લો પેલા, તો આગળ વિડીયોમાં બનાવી લેજો. તો હવે આપણે રવો છે ને કમ્પ્લીટ મૂકી દીધો છે અને ગરમ પાણી તમને ખબર છે મેં કરી નાખ્યું છે ને. હવે આમાં તેલ નાખવું પડશે ને, ગેસ વધો છે મસ્ત. આમાં તેલ નાખી દઉં, આમ નામ નાખી દઉં, ભાવે કઈ નખાય ગમે તે. મસ્તનું તેલ નાખી દીધું અને આપણે હવે હલાવી નાખીશું. ગેસ ધીમું રાખવું, નકર બળી જાય પછી. અમને છે ને આ શેરો રવો બહુ ભાવે, ગળો રવો હોય ને મજા આવે. પેલી છે ને રવો શેકાઈ ગયો છે મસ્તીનો, કીસને બેસી કાંઈ કીધું મેં તો મસ્તનો રવો શેકાઈ ગયો છે ને.
હા હો.
હવે એમાં પાણી નાખવાનું છે, આપણે પાણી નાખવું પડશે ને કા?
હા.
હા, પાણી નાખવું પડે ને. પાણી બધું નાખી દેવાનું છે. ગરમ પાણી પીવું છે ને તો રવો છે ને મસ્ત થાય. કા કીધું?
હા હો.
તો મસ્તનો રવો મૂકી દીધો છે ને, ખાંડ નાખી દઈએ. માપીને કેમ ખબર પડે કા કીધું?
હા હો.
રવો હલાવવો પડે ને, નકર તો નીચે બેસી ગયું હોય તો કા.
હા.
હું તો જો કાંક આવી રીતના રવો બનાવું છું.
દૂધની બાટલી લઈને એવો છો. આજે આને નાખવો છે?
નહીં નહીં, આ કર્યું છું
એ નાખો. હા હા, બસ એ. હા, હાલો આગળ આપશે ભાઈ પેલો.
બસ. રવો થઈ ગયો છે મસ્ત કમ્પ્લીટ તૈયાર હો નરેશ.
એમ
રવો થઈ ગયો છે તૈયાર મસ્તીનો. જો હા, રવો બનાવી નાખ્યો છે.
ચાલો લઈ લેવા, ચાલો લઈ લેવા.
હે તો આ લેવી જોઈએ ને, પાણી લેવું પડે ને. કાંઈ જો મસ્તનો તૈયાર કરી દીધો છે. આલ્યો તો નરેશ, એકાશે તો ફાવે નહીં પાછો. આલ્યો રવો નાખી દેવામાં થાળીમાં, એકલા પાડ નાખો ને,
હા હા, નાખી એમ એટલે જ બનાવ્યો તમારે.
એટલે જ બનાવ્યું, પડી જાય ને.
જો આમ જો આ બધા તૈયાર થઈ બેસી જાય, અમને બહુ ભાવે. જો હા, કાંઈ વાંધો નહીં, ભાવે છે ને. હું તારું ઉતારું, સારું ઉતાર લેતે.
એમ કે લાવો પપ્પા હું કરી માર ભાઈ એમ કા નરેશ
આ બધા બધા થાળી બતાય. હા, જો એમ થાળી બતાય નીચે.
થાળી જો
સરસ બની ગયો.
હે?
સરસ બની ગયો.
મસ્ત તૈયાર થઈ ગયો. રોટલા શાક નહીં બનાવતા આવશે ને?
હા, રોટલા શાક તો ભાઈ જ ને લેવા.
કાંઈ નહીં, તો શાક બનાવ્યું છે, રોટલા બાકી છે.
એવું છે? હા, તે વાંધો નહીં, કરી નાખો.
હાલો, નરેશ હાટુ એક રોટલો કરવાનો છે, કારણ કે બપોરના રોટલા પડ્યા છે ને, નાખી થોડા દેવાય ફેમિલી. હા, કાંઈ નહીં, હાલો હવે થઈ ગયો રવો રેડી છે ને.
બસ હાલો.
રવો મસ્તનો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. આમ જસ્ટ ખુશાલી હાથમાં જો રવો થઈ ગયો છે મસ્તનો. સાઈઝ ને પ્રસાદી આવી છે અને બાજરાના જો બપોરના રોટલા છે ને એક રોટલો નરેશ હાટુ બનાવી નાખ્યો છે મસ્તનો. અને આમાં છે બટેકાનું શાક, બટેકાનું શાક બનાવ્યું છે. હા હા, હાલો, ભૂખ નથી લાગી?
હાલો, લાગી જ છે, હાલો બેસી જઈએ.
કઈ આવવાનું છે?
બસ હાલ્યો જવું છે, ત્યાં નેટ નથી ચાલતું રૂમમાં, તો ત્યાં ઊભી રહેવું પડે બહાર.
એવું છે?
તો.
હા, તો કાંઈ નહીં, હાલો, એ છે ને થોડું ઘણું વીડિયા વીડિયા મૂકી દે. કા વીડિયા મૂકો છો ને? હાલો ફેમિલી, રવો ખાવા. કા અમે તો રવો કેવી, તમે શું કહો કોને ખબર હવે. કા? હા.